સુરતમાંથી વધુ એક બોગસ ડોક્ટર પકડાયો. માત્ર મેટ્રીક ભણીને 10 વર્ષથી ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તથા સર્જનના નામે પ્રેક્ટિસ કરતો હતો.
ટેક્સટાઇલ અને હીરાનગરી સુરત જાણે બોગસ ડોક્ટરોનું હબ બની ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરતમાંથી વધુ એક વખત બોગસ તબીબ ઝડપાયો છે. લસકાણા વિસ્તારમાંથી ઝોન 1 એલસીબી પોલીસની ટીમે બોગસ તબીબને ઝડપી પાડ્યો છે. બોગસ તબીબ માત્ર ધોરણ 10 પાસ છે અને તે છેલ્લા 10 વર્ષથી સર્જન અને ડોક્ટર હોવાના નામે પ્રેક્ટિસ કરતો હતો. લસકાણા ગામ લક્ષ્મી પાર્ક સોસાયટી સદભાવના શાળાની પાસે આવેલા શ્રી લક્ષ્મી ક્લિનિકમાં ઝોન 1 એલસીબી પોલીસની ટીમે રેડ પાડી હતી, જ્યાંથી બોગસ તબીબ મહિતોષ સંતોષ ચિંતપત્રોને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં તેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી મળી આવી નહોતી, તેમ છતાં તે મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો. તે માત્ર ધોરણ 10 પાસ ભણેલો છે, તેમ છતાં છેલ્લા 10 વર્ષથી ડોક્ટરી પ્રેક્ટિસ કરતો હતો. પોલીસે તેના દવાખાનામાંથી મેડિકલ સામાન તથા દવાઓનો જથ્થો મળી કુલ રૂપિયા 96,794નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડીસીપી આલોક કુમારે કહ્યું કે બાતમીના આધારે બોગસ ડોક્ટર પર રેડ કરવામાં આવી હતી, જ્યાંથી બોગસ ડોક્ટર મહિતોષ સંતોષ ચિંતપત્રોને ઝડપી લેવામાં આવ્યો હતો. તે મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે. તે પહેલા પશ્ચિમ બંગાળમાં 3 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. છેલ્લા 10 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરે છે. તેની પાસે કોઈ ડિગ્રી નથી, તે માત્ર ધોરણ 10 પાસ છે. તે દાવો કરતો હતો કે તે ફિઝિશિયન છે, સર્જન છે, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે, ગાયનેકોલોજિસ્ટ છે અને બધી જ બીમારીનો ઈલાજ કરે છે. હાલ તેની સામે બીએનએસની કલમ, જેમાં મનુષ્યની જિંદગી જોખમમાં નાખવા અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
कल लसकाना पुलिस स्टेशन के विस्तार में लसकाना गांव लक्ष्मी पार्क सोसाइटी में हमें एक बातमी मिली कि एक फर्जी डॉक्टर वहाँ पे प्रैक्टिस करता है। इसके लिए हमने जोन 1 की एलसीबी की टीम ने और सीडीएचओ की टीम ने वहाँ पे कंबाइंड रेड किया और वहाँ पे देखा कि वहाँ पे सही में एक फेक डॉक्टर प्रैक्टिस करता है। डॉक्टर का नाम है महितोष संतोष भाई चिंतपत्रो। इनका उम्र 35 ईयर्स है और इसका मूल वेस्ट बंगाल है। ये पहले 3 साल वेस्ट बंगाल में प्रैक्टिस करते थे और अब 10 साल से यहाँ सूरत में प्रैक्टिस कर रहे हैं। इसके पास कोई डिग्री नहीं है, ये सिर्फ 10th पास है और इसके पास से हमें टोटल 96,794 रुपीज़ का मुद्दा माल बरामद हुआ, जिसमें अलग अलग मेडिसिन, सर्जरी किट्स एक्सेट्रा है। ये क्लेम करता है कि ये एक फिजिशियन है, सर्जन है, चाइल्ड स्पेशलिस्ट है, गायनेकोलॉजिस्ट है और सारी सारी बीमारियों का इलाज ये करता है। तो इसके तहत हमने बीएनएस की धारा, जिसमें इंसान की लाइफ को जोखिम में डालना और गुजरात मेडिकल प्रैक्टिशनर्स एक्ट के तहत एक एफआईआर दर्ज किया और आगे की तपास हम कर रहे हैं।